એક ગામમાં એક માણસ રહેતો હતો. તેનું ઘર નાનું હતું અને તે માત્ર આજના દિવસનું જીવન જીવવા જેટલું જ કમાતો હતો. કાલના ભવિષ્યનો તેને કોઈ ડર ન હતો. તેને ભગવાનમાં અપાર શ્રદ્ધા હતી. તે માનતો હતો કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. તેના ચહેરા પર હંમેશા શાંતિનો ભાવ જોવા મળતો હતો. પરંતુ કેટલાક લોકો તેની આ શાંતિ જોઈને ઈર્ષ્યા કરતા હતા. તેઓને લાગતું કે આ માણસ ખૂબ જ સરળ જીવન જીવે છે. આજના સમયમાં લોકો એકબીજાને જોઈને ઈર્ષ્યા કરે છે, પરંતુ આ માણસ બધાને સમજાવતો કે ભગવાનમાં વિશ્વાસ રાખો, તે જે કરે છે તે સારા માટે જ કરે છે. એક દિવસ ગામમાં એક બાળકની આંગળી દરવાજામાં ફસાઈ ગઈ અને કપાઈ ગઈ. બાળક ખૂબ જ રડી રહ્યો હતો. તે બાળકને તરત જ નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ત્યાં તેની આંગળી જોડી શકાય તેમ ન હતી. બાળકની માતા ખૂબ જ રડી રહી હતી અને પિતા પણ ખૂબ જ દુઃખી હતા. ત્યારે જ આ સંતુષ્ટિ માણસ ત્યાંથી પસાર થયો. તેણે સમગ્ર ઘટના સાંભળી અને બાળક અને તેના માતા પિતાને સમજાવ્યો કે ભગવાનમાં વિશ્વાસ રાખો, તે જે કરે છે તે સારા માટે જ કરે છે. આ સાંભળીને બાળકના માતા પિતા અને ગામના લોકો ગુસ્સે થઈ ગયા. તેઓ બોલ્યા, આ નાના બાળકની આંગળી કપાઈ ગઈ અને તમને અને તમારા ભગવાનને શું સારું લાગે છે? આ માણસ હસતો હસતો બોલ્યો, સમય આવશે ત્યારે તમને બધું જ સમજાઈ જશે, અને ત્યાંથી ચાલ્યો ગયો. હવે પૂરા છ મહિના પછી ગામમાં કેટલાક જંગલી લોકો આવ્યા. તેઓ દરેક ગામમાંથી એક બાળકને લઈ જઈને બલિ ચડાવતા હતા. તેઓ માનતા હતા કે આમ કરવાથી સુખ આવશે. હવે આ ગામની વારી આવી હતી. તેઓ જંગલી માણસો જે બાળકની આંગળી કપાઈ ગઈ હતી ને તેને જ લઈ ગયા. બાળકના માતા પિતા ખૂબ રડ્યા, પરંતુ કોઈએ તેમની વાત ન સાંભળી. જ્યારે બાળકને બલિ ચઢાવવા માટે તૈયાર કરવામાં આવ્યો ત્યારે તે જંગલી લોકોના નેતાએ જોયું કે બાળકની એક આંગળી કપાઈ ગઈ છે. આથી તેઓએ બાળકને છોડી દીધું અને ત્યાંથી ચાલ્યા ગયા, કારણ કે તેઓ માનતા હતા કે શરીરનો કોઈ પણ ભાગ કપાયેલો હોય તો તેની બલિ સ્વીકારવામાં આવતી નથી. બાળક સલામત ઘરે પહોંચી ગયો. બધા ખૂબ ખુશ થયા. ત્યારે જ આ સંતુષ્ટિ માણસ ત્યાં આવ્યો. બાળકના માતા પિતાએ તેને હાથ જોડીને કહ્યું, ભાઈ, તમે સાચા હતા. ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે.
મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે આપણે અંધશ્રદ્ધાળુ ન બનીએ અને ભગવાન પર બધું ન છોડી દઈએ, પરંતુ જો કોઈ દુર્ઘટના બને તો આપણે નિરાશ ન થઈએ અને આગળ વધવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે જીવનમાં જે કંઈ થાય છે તેનો કોઈને કોઈ અર્થ હોય છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખી દેજો. જય ભોલેનાથ.